બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. ભાવિક ભક્તજનો, આપણે 44માં કડવામાં જોયું હતું કે ભીમ બધું ખાઈ ગયો, પણ ફરીથી સહદેવને ઉપર આળ દેવડાવી કે સહદેવે ખાધું છે અને ભીમ પાછો જમવા બેઠો છે. આજે આપણે 55મું કડવું જોઈએ. વૈષમ પાયન એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય. વૈષમ પાયે એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય. વિસ્તારી તુજને સંભળાવું આધ પરવ મહિમા. ભીમ થકી ખવાઈ ન શક્યું, કુંતા બોલ્યા એમ. હવે સાચું બોલજે ભાઈ, તુજથી ખવાયું ન કેમ? ભીમ કહે ઉપવાસ કરવા જ મ્યો છાનું માનું, પણ મેં મિથ્યા માથું કુટાવ્યું, જમેલો જમું સાનું. વૈશંપાય ઋષિ કહે છે કે સાંભળ જન્મેજય રાજા, ભીમથી ખવાઈ ન શક્યું એટલે કુંતામાં બોલ્યા કે હવે બેટા સાચું બોલ, તારાથી કેમ ન ખમાયું? ત્યારે ભીમ કહે છે કે માં કાલે ઉપવાસ કરવાનો છે એટલે મેં જ છાનું માનું ખાઈ લીધું છે, પણ મેં વગર કામે બધાનું માથું કૂટાવ્યું એટલે હું હવે જમેલો સાનું જમું. કુંતા કહે ભાઈ ભલે ખાધું ને ખાધાનો ટેક ધરજે, આવતી કાલે એકાદશી છે અને તેથી ઉપવાસ કરજે. ભીમ કહે કે વારું માતા, જમી ઉઠ્યા સૌ જન, એવામાં રાત્રિ પડી કે સર્વે કર્યું શયન. એવે ત્રણ પોર રાત ગઈને રહી છે પહોર એક, એટલે યમુના એ સ્નાન કરવા જાગ્યા ધરીને ટેક. ભીમ કહે છે કે ભલેમાં એમ કરીને જમીન સૌ ઉઠ્યા છે. એવામાં રાત્રિ પડી છે અને બધાઓએ શયન કર્યું છે. એવામાં ત્રણ પહોરની રજની વીતી છે અને હવે એક પહોરની રાત્રિ રહી છે, એટલે બધા ઉઠ્યા છે. ટેક ધરી પ્રભુનું નામ લઈને જાગ્યા છે બધા.
ચાર માતને માતા જાગ્યા, ચાર ભ્રાતને માતા જાગ્યા, બોલ્યા કુંતા એમ, નાવા જાવા ભીમને ઉઠાડો, સુઈ રહ્યો છે કેમ? સવારે બધા ઉઠ્યા છે એટલે ધર્મરાજ કહે છે કે બધા ઉઠો. કુંતાજી કહે છે કે બધા તમે જાગ્યા અને ભીમને ઉઠાડો, પહેલા એને નવડાવો. ધર્મ કહે છે કે માં તમે ઉઠાડો, આખો દિવસ બડબડશે નહીં તો હું ઉઠાડીશ. તો ધર્મ કહે ને ઉઠાડશો માં, આખો દાડો બગડશે, ઊંઘણશીની ઊંઘ બગાડો, ઘરમાં કંકાસ કરશે. ધર્મ કહે અને ઉઠાડશો માં, આખો દાડો એ બબડશે, ઊંઘણશીની ઊંઘ બગાડો, ઘરમાં કંકાસ કરશે. આપણા નાઈને આયા પછી ઉઠાડીશું એને. એમ કહીને નાવા ચાલ્યા, ધ્યાન પ્રભુનું જેને. આવ્યા ઓવારે વિપ્રને આસને વસ્ત્ર મૂક્યા છે સાર. આવ્યા ઓવારે વિપ્રને આસને વસ્ત્ર મૂક્યા એ સાર. જય યમુનામાં સ્નાન કીધું ને સમર્યા શ્રી મુરાર. ધર્મરાજ કહે છે કે માં તમે જગાડો. એમ કરીને બધા એ નાવા ગયા છે કે આપ અમારા નાઈને આવ્યા પછી ભલે નાસે, એમ કરીને બધા નાવા ગયા. અને જેને પ્રભુનું ધ્યાન છે એ જમનાજીના કિનારે આવ્યા છે. વિપ્રને આસને બધે વસ્ત્ર મૂક્યા છે. જ્યાં બ્રાહ્મણોના આસન પાથરેલા છે વસ્ત્ર મૂકવાના, ત્યાં એમના વસ્ત્રો મૂકી અને જઈને યમુનાજીમાં સ્નાન કર્યું છે. અને શ્રી મુરારી ઘનશ્યામ દ્વારકાવાળો ભગવાન વૈકુંઠવાસી કૃષ્ણ મુરારી ભગવાન શ્રી વિષ્ણુને સમર્યા છે મુરારીને.
નમસ્કાર કર્યા છે સૂર્યનારાયણ દેવતાને અને એને ભાવથી ભગવાન ભજ્યા છે. નમસ્કાર કર્યા ભાનુને, ભાવે ભજ્યા ભગવાન. શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દીનતાથી દીધું દાન. પછી ગોવિંદ ગુણ ગાતા ગાતા ગયા પોતાને ઘેર. દેવના દર્શન સેવા પૂજા કીધી પૂર્ણ પેર. ત્યારે ભગવાનને ભજીને શક્તિ પ્રમાણે પાંડવોએ બ્રાહ્મણોને ગરીબ બનીને દાન આપ્યું છે. ગોવિંદના ગુણ ગાતા ગાતા સૌ પોતાના ઘરે ગયા છે, દેવના દર્શન કર્યા છે અને પૂજા પૂર્ણ કરી છે. એમ કરતા કરતા વાણું વાવે છે. એમ કરતા વાણું વાયું ને બોલ્યા કુંતા માય, ઉઠાડ ભીમને નિકુળ બેટા નદીએ નાવા જાય. મેદાનમાં ભીમ સૂઈ રહેલો જાગ્રત રહ્યો છે પડી. હા હા નિકુળજી ઉઠાડવાને આવ્યા તે ઘડી. એમ કરતા કરતા વાણું વાયું છે. કુંતા માતા બોલ્યા છે કે ભીમને ઉઠાડ નીકળ બેટા, હવે તો નદીએ નાવા જાય. મેદાનમાં ભીમ સૂઈ રહેલો છે, જાગ્રત પડ્યો છે, પડ્યો પડ્યો દેખે છે કે નિકુળજીને ઉઠાડવા આવ્યો તે ઘડીએ ભીમ શું કહે છે? નિકુળ ઉઠાડવા આવ્યા છે. જાગતો જોઈને નિકુળ બોલ્યા, ઉઠો મોટા વીર. જાગતો જોઈને નિકુળ બોલ્યા, ઉઠો મોટા વીર, સ્નાન કરવા સંસરોને સમરો શ્યામ શરીર. માએ મોકલ્યો ઉઠાડવાને, ભીમ બોલ્યો ત્યારે હસી, જા જઈને કહેજે ભીમ ભાઈએ કરી છે એકાદશી.
નિકુળ કે છે જાગતો જોઈને કે મોટા ભાઈ, સ્નાન કરવા સંચરો અને મુરારીને સમરો, હવે વાણું વાયું છે, માએ મને તમને ઉઠાડવાને મોકલ્યો છે. ભીમ ત્યારે હસીને ઉઠ્યો છે કે જા જઈને કહેજે કે ભીમભાઈએ તો એકાદશી કરી છે, માતા કુંતાને તું એમ કહેજે. નિકુળ પાછો આવીને મા કુંતાને કહે છે, નિકુળે જઈ કયું માને ભીમસેન જાગ્રત રહે છે, ઉઠવાનું કહ્યું ત્યારે એકાદશી કરી એવું કહેશે. નિકુળે જઈ કહ્યું એની માને ભીમસેન જાગ્રત રહે છે, ઉઠવાનું કર્યું ત્યારે એકાદશી કરી એવું કહેશે. માતાજી ઉઠ્યા રોષમાં આવ્યા ભીમની પાસ, ઉઠો બેટા તવ ભીમ બોલ્યો આજ તો છે ઉપવાસ. સુતેલો મને સીધી ઉઠાડો એકાદશી કરી લેવી. કુંતાજી કહે સુતા સુતા એકાદશી તારી કેવી. નાવા ધોવા ભજન કરવા, નાવા ધોવા ભજન કરવા, કરવા દેવ દર્શન, ત્યારે વળે એકાદશી થાય પ્રભુ પ્રસન્ન. ભીમ કહે કે સાંભળો રે માતા, બોધ તમને દેવું, જે દિવસે ખાવું નહીં તે દિન નાવું કેવું. ભીમ કહે છે કે માં, મેં તો એકાદશી કરી છે, મને સુતેલાને સીધ ઉઠાડો છો. કુંતાજી કહે છે કે ભીમ, તારી સુતા સુતા એકાદશી કેવી છે? નાવા નાહી ધોઈને ભજન કરવું પડે અને દેવ દર્શન કરવા પડે ત્યારે વળે એકાદશી, ત્યારે પ્રભુ પ્રસન્ન થાય. ભીમ કહે છે કે માં સાંભળો, તમને હું બોધ આપું કે જે દિવસે ખાવાનું ન હોય તે દિવસે નાવાનું વળે કેવું? એટલે આયા ધર્મરાજા ઉઠો ભીમસેન ભાઈ, તો પણ હઠીલો ન વય ઉઠ્યો, માતા કોપ્યા મનમાઈ.
ઉઠ પીટ્યા જાનાવાને થાય તારી શુભમતી. ભીમ કહે માં ઉપવાસ છે તે હું ઉઠવાનો નથી. ધર્મ કહે આડે દાડે નાવાનો રાખીએ પ્રેમ, તો આજ એકાદશી ને દાડે મલિન રહેવાય કેમ? ધર્મરાજ કહે છે કે ભીમ, આડે દાડે નાવાનો આપણે શોખ રાખીએ છીએ, તો આજે એકાદશીને દાડે મલિન ન રહેવાય. ભીમ કહે છે કે નાવા ન જાઉં, નહીં તો ઉપવાસ ન કરું, નાવું તો મારાથી ઉપવાસ ન થાય. ભીમ કહે નાહવાને જાઉં તો ઉપવાસ નવ થાય, જતા આવતા કાલના લાડુ ખાધેલા પચી જાય. ઉઠવું બેસવું પચે ખાધેલું તો પછી ભૂખ્યો થાવું, માટે ખીચડી માં ઓરે તો નાવાને માટે જાવું. કુંતાજી કહે લાકડીએથી મારો તને મૂઢમતી. ભીમ કહે ખીચડી ઓર્યા વગર હું ઉઠવાનો નથી. ભીમ કહે છે કે નાવા તો જાઉં પણ મારાથી ઉપવાસ નહીં થાય, જતા આવતા કાલના લાડુ મારા ખાધેલા પચી જાય, ઉઠવું બેસવું ખાધેલું પચી જાય તો પછી ભૂખ્યો થઈ જાઉં, માટે ખીચડી માં જો ખીચડી ઓરે તો હું નાવા માટે જાઉં. કુંતાજી કહે છે કે લાકડીએથી મારીશ, મૂઢમતીનો છે તું. ભીમ કહે છે કે માં ભલે ગમે તેમ માર કે બોલ, પણ હું ખીચડી ઓર્યા વગર ઉઠવાનો નથી. ભીમ કહે છે કે નાવા તો જાઉં પણ ઉપવાસ નહીં થાય, જતા આવતા મારે ખાધેલું હજમ થઈ જાય, ઉઠવા બેસવાથી બધું પચી જાય તો ભૂખ્યો થઈ જાઉં, માટે જો માતું ખીચડી ઓરે તો હું નાવા માટે જાઉં. કુંતાજી કહે છે કે લાકડીએથી મારીશ તને મૂઢમતીના. ભીમ કહે છે કે માં ખીચડી ખાધા વગર ઉઠીશ નહીં. ધર્મ કહે શું પુણ્ય પરાણે માતા મૂર્ખ મલકાતો, ઓરો ખીચડી નાવા મોકલો ને આવીને છો ખાતો.
ધર્મ કહે શું પુણ્ય પરાણે માતા મૂર્ખ મલકાતો, ઓરો ખીચડીને નાવા મોકલો આવીને સો ખાતો. કુંતાજી કહે જા ભાઈ નાવા, ખાવા કરું તુજ સારું. ભીમ કહે મને, ભીમ કહે ચૂલો સળગાવો તો મન માને મારું. કુંતાએ જાણ્યું ખવરાવું નહીં, કરાવવો ઉપવાસ. પટાવવા ચૂલો સળગાવ્યો દેખતા ભીમની પાસ. ખાધેલું પચી જાય માટે નાવા તો ખીચડીનું આદણ મૂકો તો જ જાઉં, ખીચડી ઓરો તો જાઉં. કુંતાજી કહે છે કે જા ભાઈ નાવા, હું ખાવાનું બનાવું છું. ભીમ કહે માં ચૂલો જો સળગાવે તો મન મારું માને ને હું નદીએ જઈને નાઈને આવું. માતા કુંતાએ જાણ્યું છે કે ખવડાવવું નથી, આજે ભીમને ઉપવાસ કરાવવો છે, એટલે ભીમને બાળક બુદ્ધિમાં પટાવવા માટે ચૂલો સળગાવ્યો છે. દેખતા ભીમના ખાલી કે ઉઠ બેટા, તે કહ્યું એ બરાબર છે. કુંતાજી કહે ઉઠ બેટા, કયું તે નથી કાચું. ભીમ કહે માં આદણ મૂકો ત્યારે લાગે મને સાચું. કુંતાએ તવ પટાવવાને આદણ મૂક્યું ચૂલે. કુંતાજી કહે ઉઠ બેટા, ભીમ ભલો કેમ ભૂલે. ઓરે માતા જાણીશ નહીં તું, કાચો છે તુજ છોરો. નાવા જાઉં ને કઈ ન કરો, દેખતા ખીચડી ઓરો. ભીમ કહે છે કે માં એમ નહીં, માં ખીચડી ઓરે ત્યો જ જઈશ. ભીમ ઊભો તો થયો છે. કુંતાજી કહે કે તું જા. ભીમ કે નહીં માં, મારા દેખતા ખીચડી ઓરો. કુંતાજીએ જાણ્યું કે કાચો તો નથી, એટલે ખીચડી ભેળી કરી છે. ભીમની નજરે દેખાડીને આધણમાં ઓરી દીધી છે. એટલે ઉઠ્યો છે વાયુનો નંદન ભીમ, નાવા માટે જાય છે. કુંતાએ જાણ્યું નથી કાચો, ખીચડી ભેળી કીધી. ભીમની નજરે દેખાડીને આધણમાં ઓરી દીધી.
એટલે ઉઠ્યો વાયુનો નંદન, નાવાને માટે જઈશું, ભલી મળી એકાદશી ફળી ઘેર આવીને ખાઈશું. સ્વચ્છ ધોયેલું વસ્ત્ર જ લીધું ને મનથી આનંદ કરતો, ખુશી થઈ નહાવાને રે ચાલ્યો, ખીચડીનું ધ્યાન ધરતો. કુંતાજીએ ભીમના જોતા ખીચડી ભેગી કરી છે અને જોતા આધણમાં ઓરી છે, એટલે વાયુનો નંદન ભીમ ઉઠ્યો છે નાહવા માટે અને કહે છે કે ભલી મળી એકાદશી, ઘરે આવીને ખાઈશું. ધોયેલું વસ્ત્ર લીધું છે અને મનથી આનંદ કરતો કરતો ખુશીથી નાહવા ચાલ્યો છે પવનપુત્ર ભીમ. મનમાં ખીચડીનું ધ્યાન કરતો કરતો એ જાય છે. નદીએ નાઈશું ને ખીચડી રે ખાઈશું, ખાધાના ફંદમાં ફૂલ્યો. નદીએ નાઈશું ને ખીચડી રે ખાઈશું, ખાધાના ફંદમાં ફૂલ્યો. અવળે માર્ગે ચડી ગયો ને યમુનાનો પંથ ભૂલ્યો. ભીમ મનમાં વિચાર કરતો કરતો જતો તો ખાધાના ફંદમાં એ આમ ખાઈશ ખીચડી, આવી રીતે ખાઈશ, એટલે અવળા માર્ગે ચડ્યો. ભીમ માર્ગ ભૂલી ગયો છે અને યમુનાનો પંથ ભૂલીને ભીમ બીજા માર્ગે જાય છે. પૂર્ણતાનમાં ખાધાના ધ્યાનમાં પંથનો ઘડો ન રહ્યો. પૂર્ણતાનમાં ખાધાના ધ્યાનમાં પંથનો ઘડો ન રહ્યો. વિચારને એ વિચારવામાં એ દ્વાદશ યોજન ગયો. ભીમ પવનપુત્ર છે, એ તો એક સેકન્ડમાં દ્વાદશ યોજન જાય એવું એની અંદર ભગવાને આપેલી એક શક્તિ છે. વિચારમાં ને વિચારમાં એ 10 યોજન સુધી પહોંચ્યો છે ભીમ. એટલે મોટું મેદાન આવ્યું, નિરળિયામણી ભૂમિ દીઠી. એવામાં જોયું શિવાલય ને નાની નદી ત્યાં દીઠી. યમુનાનો માર્ગ ભૂલી ગયો અને ભીમ દ્વાદશ 10-12 યોજન ગયો છે, એટલે મોટું મેદાન આવ્યું છે. એકદમ રળિયામણી અરખામણી સુહામણી ભૂમિ જોઈ છે અને એવામાં જોયું છે તો ત્યાં એક શિવાલય છે, મંદિર છે નાનકડું, નાની નદી ત્યાં જોઈ છે. નદી ઉપર ખાલી શિવાલય છે. ભીમે જાણ્યું ન હોય યમુના, ખીચડીમાં ગયો ફૂલી. આવી પહોંચો અઘોર રણમાં, માર્ગ ગયો ભૂલી.
હશે જ્યાં ત્યાં નાઈ લેવું છે, વસ્ત્ર મૂક્યા કોરાણે. પછી પેઠો નાવા નદીમાં પલળી પાની પરાણે. ભીમે જાણ્યું નવાશે નહીં જો આ જળ રોકાય, પ્રથમ પાણી ભેગું કરીએ ત્યારે તો નવાય. એમ જાણીને સૂતો નદીમાં, આવતું પાણી રોક્યું. એક કિનારે ચરણ મૂક્યા ને બીજે કિનારે ડોકું. ભીમે જાણ્યું છે કે આ યમુના તો ન જ હોય. ખીચડીના ને ખીચડીના ધ્યાનમાં એ ભાન ભૂલી ગયો છે. અઘોર રણમાં આવી પહોંચ્યો છે અને માર્ગ ભૂલ્યો છે. હશે કાંઈ વાંધો નહીં, આપણે તો જ્યાં ત્યાં નાહી જ લેવું છે ને, એમ કરી અને વસ્ત્ર કોરાણે મૂક્યા છે. પછી નદીના જળમાં નાહવા પેઠો છે, પણ ખાલી એની પાની જ પરાણે પલળે એટલી નાનકડી નદી છે. ભીમે જાણ્યું કે નવાશે નહીં, આ જળ જો રોકું પ્રથમ ભેગું કરીને તો આરામથી નાહી શકું. એક કિનારે એને ચરણ મૂક્યા છે, બીજા કિનારે ડોકું મૂક્યું છે ભીમે. આગળનું જળ જવા દીધું, પાછળ જળ રોકાયું છે. આગળનું જળ જવા દીધું ને પાછળ જળ રોકાય, નિર્ભયપણે સૂઈ રહ્યો છે નદીની વચમાં. પાછળ જળ રોકાય, નિર્ભયપણે સૂઈ રહ્યો છે નદીની વસમાં. પ્રચંડ પૂંઠળ પાણી ભરાયું, વધ્યું બેઠું ને બેઠું. નદી કિનારે શિવનું ડેરું, તેમાં પાણી પેઠું. ત્યારે ભીમ એમ સૂતો છે એટલે આગળનું પાણી તો વયું ગયું અને પાછળ પાણી રોકાયું છે. પ્રચંડ પૂંઠળ પાણી ભરાયું છે ભીમની પાછળ, વધ્યું ને બેઠું ને બેઠું. નદી કિનારે જે શિવજીનું ડેરું છે એ ડેરામાં પાણી પેઠું છે. પાર્વતી જોઈને ગભરાયા, આ જળ તે કોણ લાવ્યું?
પાર્વતી જોઈને ગભરાયા, આ જળ તે કોણ લાવ્યો? કાળે ઉનાળે મંદિર મોએ પાણી ક્યાંથી આવ્યો? ઓરે શંભુ, ઓરે શંભુ, આ જળ તે કોણ લાવ્યો? મહાદેવ કહે ભક્ત મારો નદીમાં નવાયો. જળ ભરાતું ભરાતું એ ડેરીની અંદર ગયું છે અને શિવલિંગ ડૂબવા માંડ્યું છે. ત્યારે માતા પાર્વતી ભગવાન શિવજીને કહે છે, ગભરાયા છે પાર્વતી, આ જળ કોણ લાવ્યું? કાળે ઉનાળે મંદિરમાં આ પાણી ક્યાંથી આવ્યું? ઓ શંભુ, ઓ શંભુ, આ જળ કોણ લાવ્યું? મહાદેવજી કહે છે કે મારો ભક્ત છે અને નદીમાં નાહવા આવ્યો છે, તેણે નીર નદીમાં રોક્યું છે. એમાં તમે શું માટે બૂમ પાડો છો? શા માટે બૂમો પાડવી પડે છે? પાર્વતી કહે કે ભય દેખાય છે મને, જાઓ જઈને ઉઠાડો મહાદેવજી. ઓરે શંભુ, ઓરે શંભુ, આ જળ તે કોણ લાવ્યો? મહાદેવ કહે ભક્ત મારો નદી મનાવા આવ્યો, તેણે નીર નદીમાં રોક્યું, તેમાં શી બૂમો પાડો? પાર્વતી કહે ભય ભાસે છે, જાઓ જઈને ઉઠાડો. મહાદેવ કહે છે હઠીલો ઉઠાડે નવ ઉઠે, જાજી જીકર જો કરું તો જટા ઝાલીને કૂટે. પાર્વતી કહે ભક્ત ભલો એ ભગવાન તમે મહાદેવ. પાર્વતી કહે ભક્ત ભલો એ ભલા તમે મહાદેવ, એવા ગાડા ભગતને કહો છો આશી તમારી ટેવ.
મહાદેવજી કહે છે કે પાર્વતી મારો ભક્ત છે અને એને આ પાણી રોક્યું છે, એમાં તમે આટલી બધી બૂમો શાની પાડો છો દેવી? પાર્વતી માતા કહે છે કે મને ભય ભાસે છે શંભુ, જાઓ જઈને ઉઠાડો. મહાદેવ કહે છે કે તો અઠીલો છે, એ મારા ઉઠાડ્યાથી નહીં ઉઠે, અને જાજી જો જીકર કરું હું જઈને કે વધારે કહીશ તો મારી મને જટા ઝાલીને કૂટે એવો મારો ભગત છે. પાર્વતી કહે છે કે ભગવાન તમે જબરા છો, ભલો તમારો એ ભગત, અને એવા તમે ગોંડાને ભગત કહો છો, આવી તમારી ટેવ પ્રભુ? મહાદેવ હસે છે. આ તે સી ટેવ તમ તણી ને ઉઠાડો શિવરાય, વ્યાસ વલ્લભ વાણી વદે સુણજો સર્વ કથાય. શ્રોતાજનો, હવે આગળ આપણે 56માં કડવામાં જોઈશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે ભાવિક ભક્તજનોને ઓમ નમો નારાયણ, જય જય શ્રી રણછોડ.